નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
જંબુસર તાલુકાના વલીપોર ગામની સીમમાંથી પસાર થતી દૂષિત પાણીની કેનાલ, જે વડોદરા જિલ્લાના ધનોરાથી પસાર થઈને જંબુસર તાલુકાના દરિયામાં કંપનીઓના દૂષિત પાણીનો નિકાલ કરવામાં આવે છે, પરંતુ દર વર્ષે ચોમાસામાં વીઈસીએલ કંપનીનું દૂષિત પાણી વલીપોર ગામના ખેડૂતોના ખેતરોમાં ઘૂસી જાય છે અને ખેડૂતોએ મહા મહેનતે તૈયાર કરવામાં વાવેતરને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. અને તારીખ ચોવીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ ધોધમાર વરસાદ પડ્યો, જેમાં કેનાલનું દૂષિત પાણી વલીપોર ગામના ખેડૂત શ્રી ધુડાભાઈ પાથરભાઈ વાઘેલા, જેઓનો બ્લોક નંબર છ્યાસી અ અને છ્યાસી બ છે, જેમાં ઘૂસી ગયેલ અને આજુબાજુના તમામ ખેડૂતોના ખેતરોમાં કેનાલનું દૂષિત પાણી ઘૂસી ગયેલ છે. તેથી તમામ ખેડૂતોના ખેતરોમાં મોટા પ્રમાણમાં વાવેતરને નુકસાન થયેલ છે. ખેતરોમાં દૂષિત લાલ પાણી સ્પષ્ટ માલુમ પડે છે. વર્ષોથી આ પ્રશ્ન ઉપસ્થિત થાય છે, પરંતુ આનો કોઈ કાયમી ઉકેલ આવતો નથી. ખેડૂતોની માંગણી છે કે જે નુકસાન થયું છે તેનું વળતર આપવામાં આવે અને કાયમી નિરાકરણ કરવામાં આવે. Reporter Dilipbhai Vaghela, news seven India, Jambusar.
આ મારું છ્યાસી અ અને છ્યાસી બ ખેતર આવેલું છે, બરાબર. એ મેં પેલું રિફાઇનરીનું પાણી અને વરસાદનું પાણી બે ભેગું થયું તે ઉભરાયું, બરાબર બરાબર. મારું ખેતર કપાસે નહીં દેખાતો, કશું દેખાતું નહીં. અત્યારે બધું જ છે તૈયાર.